મહારાષ્ટ્રના ધુલેમાં કાર્યરત ટાઈગર ગ્રુપ ભારતના સભ્યો આજે સુરતમાં પહોંચ્યા હતા. સુરતમાં ટાઈગર ગ્રુપ ભારતની સ્થાપના કરવા અને યુવકોને ગ્રુપમાં જોડવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના ધુલેમાં કાર્યરત ટાઈગર ગ્રુપ ભારતના સભ્યો આજે સુરતમાં પહોંચ્યા હતા. સુરતમાં ટાઈગર ગ્રુપ ભારતની સ્થાપના કરવા અને યુવકોને ગ્રુપમાં જોડાવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રુપ બિન રાજકીય છે, જેમાં સામાજિક કાર્યો કરવામાં આવે છે. આ ગ્રુપમાં મુખ્ય તાનાજી ભાઉ જાદવ છે, જેમના માર્ગદર્શન હેઠળ મહારાષ્ટ્રમાં આ ગ્રુપના સભ્યો કામ કરે છે. ત્યારે આજે સુરતમાં ઉત્તર મહારાષ્ટ્રના ટાઈગર ગ્રુપ ભારતમાં પ્રમુખ ઇમરાન શેખ પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ ગ્રુપ બિન રાજકીય રીતે કામ કરે છે, ગરીબોની સેવા કરે છે અને લોકોને કપરા સમયમાં મદદ કરે છે. સુરતમાં આ ગ્રુપની સ્થાપના માટે આજે અમે અહીં પહોંચ્યા છીએ. આવનારા દિવસોમાં અહીં ગ્રુપની સ્થાપના કરાશે અને લોકોની સેવા માટે ટાઈગર ગ્રુપ ભારતમાં જોડાવા લોકોને આહવાન કરાશે.
જી, મારું નામ મોહમ્મદ આસિફ ખાન પઠાણ છે.
આસિફભાઈ, આજે શું પ્રોગ્રામ છે?
જી, આજે અમારા ભારત રાજ્યની અંદર ઘણા સમયથી એક સ્થાપિત લોકોની સેવા અર્થે એક સેવા ને એક ટ્રસ્ટ ચાલતું આવેલ છે, જેમનું નામ છે ટાઈગર ગ્રુપ. આજે ટાઈગર ગ્રુપ ઘણા સમયથી 15થી 20 વર્ષથી લોકોને સેવા અર્પિત કરી રહ્યો છે. બહુ ઘણી બધી સેવા કે ભાઈ જે જરૂરતમંદો લોકો છે એ જરૂરતમંદોની જરૂરિયાત પૂરી પાડતું આવેલ છે ને અને આ ટાઈગર ગ્રુપ દ્વારા આજે અમારા surat શહેરની અંદર ટાઈગર ગ્રુપના મહારાષ્ટ્રીય અધ્યક્ષ ઇમરાન શેખ આવ્યા છે.
ઉત્તર મહારાષ્ટ્ર પ્રમુખ.
ટાઈગર ગ્રુપ ઉત્તર મહારાષ્ટ્રીય અધ્યક્ષ છે, પ્રમુખ, એ અમારા surat શહેરની અંદર આવ્યા છે. તાનાજી ભાવ જાદવ અથવા જે ટાઈગર ગ્રુપના મુખ્ય અતિથિઓ છે એમના કહેવા પ્રમાણે કે ભાઈ surat શહેરની અંદર અમારે ટાઈગર ગ્રુપની સ્થાપના કરવી છે અથવા surat શહેરમાં પણ જે અમારા જરૂરતમંદ લોકો છે, જે સમાજને લાગતી સેવાઓ છે તે પૂરી પાડવા ને લોકોની મદદ કરવા અમે સક્ષમ જે અમારાથી હેલ્પ થતી હોય એ હેલ્પ અમારા ટાઈગર ગ્રુપ દ્વારા કરવામાં આવશે. અને અમારી સાથે gujarat રાજ્યની અંદર ઘણા બધા વિસ્તારો છે કે ભાઈ જેવા surat કે અહેમદાબાદ, ઘણા બધા રાજ્યોની અંદર ટાઈગર ગ્રુપમાં લોકો સંકળાયેલા છે. એવી જ રીતે આજે અમે એ બધા લોકોને સંગ્રહિત કરી સુરતની અંદર એક સ્થાપના કરવા ઈચ્છાઈ રહ્યા છે અને અગાઉ પણ અમે ટાઈગર ગ્રુપ દ્વારા સેવા આપતા રહીએ. આ ઇમરાનભાઈ દ્વારા તથા એમની ટીમ દ્વારા આજે સુરતમાં આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને સ્થાપના આજે આ કરવામાં આવે છે કે ભાઈ ટાઈગર ગ્રુપ આજ દિનથી surat શહેરની અંદર એક્ટિવ થશે અને આગળ આવનાર સમયમાં કે ટાઈગર ગ્રુપની બોડી બનાવવામાં આવશે કે જેવી રીતે જે લોકોનું કામ હોય એ લોકોને કામ અર્પિત કરી ને લોકોના સામાજિક કામ થતા હોય. જય હિન્દ, જય ભારત.
અનિલભાઈ એમનિલભાઈ એમ દુબે. હું ટેક્સટાઇલ માર્કેટમાં આપણા ઓફિસને રીતે ચાલુ કરું છું. બીજું શું છે કે મારા ટેક્સટાઇલમાં ફર્સ્ટમાં મેમ્બર પણ છું અને બીજું ટેક્સટાઇલમાં કોઈ પણ કામ થાય, આપણે એ લોકોને નક્કી કરીને પછી બેસાડીને કામ કરું છું.
અનિલભાઈ, આજે શું પ્રોગ્રામ રાખ્યો?
પોસ્ટમાં હા, આજે એ ભાઈ, શું નામ છે ભાઈનું?
ઇમરાનભાઈ.
ઇમરાનભાઈ આવ્યા છે, એના સ્વાગત કરું છું. મારા ઓફિસ પર એ પધારે છે. આજે પહેલી વાર આવ્યા એટલે નવી ઓળખાણ થાય છે, પછી આવતા જ રહે છે. મને બહુ ખુશી થઈ કે તમારા આપણા સુરતમાં ટાઈગર ગ્રુપના નવું સ્થાપના થાય છે, એના સુનીને મારે બહુ સરસ લાગે છે, બહુ ગમે મને. જે સપોર્ટ થાય આપણે બધા મળીને એ વચ્ચે કામ કરવાનું છે.
શું કેવું છે એ બાબતમાં?
એને બાબતમાં તો મારે અત્યારે તો કંઈ નહીં કહેવાનું, કેમ કે નવું ઓળખાણ છે, પછી આપણે જોડાવે ને પછી ખબર પડે તો જે થાય એવું આપણે નક્કી કરી લઈશ.
ઓકે.
બરાબર, જેટલા સ્થાપના થાય પછી એને જેટલા વિસ્તાર થવું જોઈએ વધારવાના છે આપણે.
ઓકે.
સમાજ સેવા કરવાનો જે આપણે કાંઈ જોડીને કરી દેવાના.